હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઉનાળાની ઋતુ ચાલી રહી છે, પણ બહુ ટૂંકા સમયમાં ઉનાળાની ઋતુ પૂરું થઈ જશે અને હવે શરૂ થવાની છે ચોમાસાની ઋતુ. જી હા મિત્રો, અને ચોમાસાની ઋતુ આવે એટલે સૌથી પહેલી જે કોઈ વસ્તુ યાદ આવે તો એ છે વરસાદ. જી હા મિત્રો, ઘણીવાર એવું બને છે કે વરસાદ આવે એટલે આપણે નાહવા માટે અધીરા બની જઈએ છીએ અને નાહવા ચાલ્યા જઈએ છીએ. પણ શું પહેલા વરસાદમાં નાહવું યોગ્ય છે કે નહીં અને વરસાદમાં નાહવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે તેના વિશેની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોમાં આપણે કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, સૌથી પહેલાં તો તમને એ પ્રશ્નનો જણાવી દઉં કે શું પહેલો જ વરસાદ આવે તેમાં નાહવું જોઈએ કે નહીં? તેનો સ્પષ્ટ જવાબ છે મિત્રો, પહેલો વરસાદ આવે તેમાં ન નહાવું જોઈએ. એટલા માટે કારણ કે તેમાં વરસાદનું પાણી તો ચોખ્ખું જ છે, પણ તેમાં બને છે એવું કે જ્યારે તે વરસાદ આપણા વાતાવરણમાં પ્રવેશે છે ત્યારે હવામાં રહેલા ધૂળના રજકણો છે, પ્રદૂષણ છે, ધુમાડો છે, તે બધું જ વસ્તુઓ તે પાણી સાથે મિશ્રિત થાય છે. અને હવે તમે આમાં નાહશો તો તેનાથી બનશે એવું કે એ પાણી તમારા શરીર ઉપરથી પસાર થશે અને તેનાથી ચામડીને લગતા, સ્કિનને લગતી જુદી જુદી બીમારીઓ થવાની શક્યતાઓ પણ રહી શકે છે. માટે પહેલા વરસાદના પાણીમાં ન નહાવું જોઈએ. પહેલા વરસાદના પાણીનો બને તો ઉપયોગ પણ ન કરવો જોઈએ. હવે જેમ બે ત્રણ વાર વરસાદ થઈ જાય પછી વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ ગયું હશે, શુદ્ધ બની ગયું હશે, હવેનો જે વરસાદ છે તેમાં તમારે ચોક્કસથી નહાવું જોઈએ, કારણ કે વરસાદના પાણીમાં નહાવાના છે કેટલાક જાદુઈ ફાયદાઓ. જી હા મિત્રો, આમ કહેવા જાઉં તો વરસાદનું પાણી છે ને તે હળવું હોય છે, એટલે કે એક પ્રકારે બેઝિક હોય છે. ઉપરાંત વરસાદનું પાણી છે તે નીટ એન્ડ ક્લીન હોય છે, તેમાં કોઈ જ પ્રકારની અશુદ્ધિ ન ભળેલી હોવાને કારણે આપણા સ્વાસ્થ્ય અને સુંદરતા માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. ઘણીવાર એવું પણ કહેવાય છે, આપણા વડીલો એવું કહેતા કે વરસાદના પાણીમાં નહાવાથી આપણી સ્કિનને લગતી જે બીમારીઓ છે ને, ઘણીવાર આપણી સ્કિન પર ઉનાળામાં ફોલીઓ થઈ ગઈ હોય, ઘણીવાર કોઈ જગ્યાએ આપણા ફોડલાઓ થઈ ગયા હોય, સ્કિનમાં કાળાશ આવી ગઈ છે, તો આવી સમસ્યાઓને દૂર કરવાનું કાર્ય વરસાદનું પાણી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. ઉપરાંત એવું પણ કહેવાય છે કે વરસાદના પાણીમાં નહાવાથી આપણા શરીરમાં જે હોર્મોનલ ઇનબેલેન્સ થઈ ગયું છે તે હોર્મોનલ બેલેન્સ ફરીથી જળવાય છે અને તેના પરિણામ સ્વરૂપે ઘણીવાર વરસાદના પાણીમાં તમે જ્યારે નહાશો તેના પછી તમને ઊંઘ છે તે પણ ખૂબ સારી આવે છે. ઉપરાંત વરસાદનું પાણી છે, બે ત્રણ વાર વરસાદ થઈ ગયા પછી વરસાદનું પાણી જે આવે છે તે પીવા માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે, કારણ કે તેની પીએચ એટલે કે પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન છે તે ખૂબ જ જળવાયેલી હોય છે, તે આપણા શરીર માટે ઉત્તમ માનવામાં આવે છે. માટે નાહવું હોય તો ચોક્કસથી પહેલા વરસાદમાં નહીં પણ બે ત્રણ વરસાદ વયા જાય પછીનો જે વરસાદ છે તેમાં ચોક્કસથી નહાવું જોઈએ અને તે પાણીના ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.